મહિલાઓ બેચારી નથી. કહેવત છે ને કે પથ્થરને પાટું મારીને પાણી નીકળે, તેમ સાબરકાંઠા જિલ્લાના એક ગામની મહિલા કે જેઓ વેસ્ટમાંથી બેસ્ટ બનાવી આત્મનિર્ભર બની છે, સાથે ઘરનું કામ કરીને અધધધ કમાણી પણ કરી રહી છે. Story report by Jitendra Solanki.
સૌને જય શ્રી કૃષ્ણ. મારું નામ સુધાબેન ભરતભાઈ પટેલ છે, ગામ તખતગઢ, અને હું મારી 13 બહેનો સાથે લક્ષ્મીનારાયણ સખી મંડળ ચલાવું છું. એમાં મારી બહેનો જનરલી તો ખેતીવાડી છે, પણ તેમ છતાંય અમે ઘરકામ કરી અને થોડું થોડું સાઈડમાં જે બહેનોને જરૂરિયાત હોય ના હોય પણ એમ કે સખી મંડળમાં જોડે રહીને અમે સીવણકામ, અમારે ગામમાં સીવણકામ, પછી એમાં નવરાત્રિમાં ચણિયા ચોરી છે કે ઓર્ડર આપે ત્યારે એ બનાવી આપીએ. અને જ્યારે એવો કોઈ સમય ના હોય, નવરાત્રિ જેવો કે લગ્ન પ્રસંગનો સમય વીતી જાય, ત્યારે સાઈડમાં પર્સ છે, સાડીના કવર છે, થેલા છે, નાની મોટી સર્વે આઈટમો મારી મંડળની બહેનો બનાવે છે અને ખૂબ સારું વેચાણ કરે છે. અમારા ગામમાં બીજી બધી સખી મંડળની બહેનો પણ છે, તે જુદી જુદી વ્યવસાયમાં સંકળાયેલી છે, જેમાં પાપડી બનાવે છે, સીવણકામ સરસ ચાલે છે. મારા મંડળનું પોતાનું પણ સીવણકામ ખૂબ સરસ ચાલે છે. એમાં અરસપરસ અમે 13 બહેનો જે બેનને જરૂર હોય તે બેનને અમે સમય કાઢીને મદદ કરીએ છીએ અને એકબીજાને મદદરૂપ થઈએ છીએ.
ખાસ નવરાત્રી સમયે ચણિયાચોળી બનાવો છો, બજારથી ઓર્ડર મળે છે કે કેમ?
હા, નવરાત્રિના સમયે તો ચણિયાચોળીના સારા એવો ખૂબ જ મસ્ત ઓર્ડર મળે છે અને અમારું વેચાણ પણ સારું થાય છે. તેમાં નવી નવી જાતની છોકરીઓની, નાની બાળ બેબીઓની અને એની મમ્મીઓની સર્વ સાઈઝની અમે ચણિયાચોળીઓ બનાવીએ છીએ અને વેચાણ કરીએ છીએ.
ઓકે, શું કહેશો, અત્યારે તમે નવરાત્રી સિઝન ચાલી રહી છે, કઈ જગ્યાએ કામ કરે છો, સખી મંડળમાં કેટલા લોકો છે, કઈ રીતના કાર્ય છે?
મારું નામ વંદનાબેન પાર્થભાઈ છે, ગામ તખતગઢ. અમે સખી મંડળમાં ઘણી બધી બહેનો જોડાયેલી છે. અમારા સખી મંડળનું નામ રિદ્ધિ સિદ્ધિ સખી મંડળ છે. અમે બધી બહેનો અત્યારે નવરાત્રિની સિઝન ચાલુ છે તે અમે ઘાઘરાઓ બનાવીએ છીએ. બજારમાં જે ઘાઘરાઓ 2000 રૂપિયામાં મળતા હોય છે તે 500થી 1000ની અંદર અમે વેચીએ છીએ, જેના લીધે અમારા પરિવારનો અમે મદદરૂપ પૈસેથી આર્થિક રીતે મદદરૂપ થઈએ છીએ. અમે સિલાઈ કામની સાથે પશુપાલન, ખેતી જેવા અન્ય વ્યવસાયો જેમ કે બુક બાઇડિંગ એવા અન્ય કામ પણ કરીએ છીએ. અને અમે બધી બહેનો નવરાત્રિ સિવાય બીજી સિઝન હોય ત્યારે તેમાં વેસ્ટમાંથી બેસ્ટમાંથી બનાવતી વસ્તુઓ બનાવીએ છીએ. બ્લાઉઝ અને લટકણ, પછી તેના વેસ્ટ જે કતરણ હોય છે તેમાંથી પગલૂછણિયા બનાવીએ છીએ અને તેમાંથી આ નવરાત્રિ માટેની લેસ પણ બનાવીએ છીએ અને આ કાર્ય કરીને અમારા પરિવારને મદદરૂપ થઈએ છીએ.
ઓકે બેન, શું કહેશો, કઈ રીતે તમે કામ કરી રહ્યા છો?
મારું નામ મનીષાબેન કલ્પેશભાઈ પટેલ છે. હું તખતગઢ ગામમાં રહું છું અને અમારા ગામમાં ઘણા સખી મંડળ ચાલુ છે. મારા સખી મંડળનું નામ લક્ષ્મીનારાયણ સખી મંડળ છે અને હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું. અત્યારે હાલ નવરાત્રિની સિઝન ચાલુ છે, તો જૂની સાડીમાંથી ચણિયાચોળી બનાવી અને વેસ્ટ કાપડ હોય મોટા એનામાંથી હું ચણિયાચોળી બનાવી અને વેચાણ કરું છું અને બજાર કરતાં હું સસ્તા ભાવે ચણિયાચોળી આપું છું અને આવી રીતના અમે આત્મનિર્ભર બનીએ છીએ અને અમારા ઘરને મદદરૂપ થઈએ છીએ અને આમાં મારા પતિનો પણ ફૂલ સપોર્ટ છે.
કેવા પ્રકારની ચણિયાચોળી બનાવતા?
વર્કવાળી હોય છે, ટ્રેડિશનલ હોય છે અને ભરતકામ પણ અમે ચણિયાચોળીમાં જાતે જ ડેકોરેશન કરીને બનાવીએ છીએ. સાદીમાંથી અમે ચણિયાચોળી ડેકોરેશન કરીને બજારમાં વેચીએ છીએ અને ઓર્ડર પ્રમાણે અમે જે એવી જોઈએ એવી અમે બનાવી આપીએ છીએ ચણિયાચોળી.
લોકોને જેવી જોઈએ.